દોડો દોડો. નાનો હતી.
બાજુ ફાડી લે. હજી હજી હા, કયો છે?
હા.
હા, જોજે દરમાન તેમ ભરા જાય. ફૂલ સાઈઝ છે, ફૂલ સાઈઝ છે. કઈ ખાધેલું છે, કઈ મોટું જ દેડકું બેડકું ખાધું હોય. એ પકડી લે, પકડી લે. એ તો જતો રહે. પકડી લે, આ રીતે પકડ. ઓહો, બહુ મોટો ઉંદર ખાધું હોય એવું લાગે. બહાર લઈ લેતા વરે છે. હા, બહુ મોટો ઉંદર ખાધો હોય. આ તો ફૂલ સાઈઝ છે. મોટો ઉંદર ખાધો હોય એવું લાગે. ઉંદર ઉંદર જ હે મોટો. એનાથી ભગાઈ થોડું તો આટલું ખાઈ લીધું હોય તો. ક્યાં ના જોઈ લો કે.
ફોન કરેલો ધ્યાન.
બરાબર, ફૂલ સાઈઝ કહેવાય. આના કરતાં એમ તો મોટા આવે. આ તો કંઈ ખાધું છે ને એટલે મોટો દેખાતો છે. હા, કંઈ ખાધું છે એટલે મોટો દેખાતો છે આ તો. હે નથી ભર્યો હજી.
બે બહાર તો કાફી રહ્યો.
બેહુ પાય ફિરેગા.
તા
હા, ઝેરી रहेगा.
ખબર નહીં.
હા ને બેહું બેહું બોલે ચાને કઈ એવો બે વાલે યાણે મો નહીં રહી. એક જ મો રહી યાણે, બે મો નહીં રત, બે મોડા નહીં રહે અને એક જ મો રહે ને એક જ બાજુ જાય. બે બાજુ નહીં જાય, એક જ બાજુ જાય. હા, એક જ બાજુ. એ આ જતો છે ને અત્યારે, આ સામે આ જ આનું મોઢું છે ને આ પછાડી આની પૂંછ જ છે. હા, જે આના મોઢા જેવી જ દેખાય એમ. જો આ પૂંછડી બી એના મોઢા જેવી જ દેખાય, એટલે બધા છે ને બે મોઢાવાળો કે પૂંછડી આ મોઢો જોડે બતાવી દેજો. આનું મોઢું ને આની પૂંછડી ખરી ને સેમ જ દેખાય એમ, સેમ જ દેખાય.
સેમ જ દેખાય.
ને બહુ જણા કહે કે આ છે ને જો
તો એ
આજ ભાઈ હતા.
જ ખરી ને લાલચ.
6 મહિના એક ઓલે જાય ને 6 મહિના બીજે ઓલે જાય, હકત ફણતા એવા નહીં. એણે એક જ મો ને એક જ ઓલે જાય. હા, પેલી માણ હે કોતે બધે કે બે ઓલે જાત હે, બે ઓલે નહીં હરકે, એક જ ઓલે હરકે.
કે જ વાલે ને ચાવે બી નહીં અને હલો વેટલા જાય હે કોતા ને તે બી નહીં હોય.
એકદમ શાંત સ્વભાવનો.
હા, વેટલા જાય છૂટે નહીં બી કોતા ને તે બધો કઈ ના તને.
હા, બધે તો ગેદડા હાથા પડે કતે કોતા જાય. ખરેખર મારા દાદા કોત ના હે કાઈ પણ હાથારી વેટલા જાય તો ગેદડા હાથે નથી, ગાંગરે ને ત્યાં છોડે હે. હા, ફણતે એવા કાંઈ નહીં, એવા કાંઈ નહીં, છોડી દે હમ આને કાજે કરું છું.
છોડા લગાય કરી તે
એ દેખાય તો ફોન કરી દેવાના, કાંઈ નહીં. એ ઉલટા હારા આપણે ખેતામાં રહે તો એ ઉંદરે જ ખાઈ ગઢો. હા, ને ચાવે હે નહીં ને એકદમ શાંત સ્વભાવનો.
હા, શું મોટો ને કાંઈ કાંઈ દેવા ને
લઈ લે ને આ બાજુ લઈ લે ખુલ્લામાં.
ખાઈ નહીં.
ખોણે જાણે યાણે હશે ને વેચણા હારું હેતે ફિરાત. હા, અમુક તે બધા આકડા શાસ્ત્રી ને તેવા બધા હતા ને તે આકડા વાળા ને તેવા હતા ઈંડા તે. હા, બહુ મોંઘો વેચાય એટલે કે એક કોત ખાલી ત્યાં દોસ્તી બધા આપણા વાલા હતા ઈંડાત ને વેચણે જાતે. ઈયાણે ઈયા હારી ફણતે થરા જાય તે હિડ્ડા પુઠી જેલમાં જ કે કઈ આપણા વેચાય નહીં, મૂકેલે કઈ નહીં. એ ખરામાં જ ઉતનો
અને ऐसे तो यही गई तो खाई नहीं सौरे दिखा
બિનઝેરી આવે ને એકદમ શાંત સ્વભાવનો.
ને કન્ની का जैसे कितने
કઈ નહીં, ચલા દેખાય તો ફોન કરી દેજે હાગા.
સરસ ટીકુ, બહુ ફાઇન, આભાર.
કાંઈ નહીં, દેખાય તો ફોન કરી દેજે. હા, બીજી વાર.
સારું.
તો આ ખૂબ જ સુંદર એવા સાપને અત્યારે આપણે રામજી ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. એને આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. રિલીઝ કરી દે, વાંધો નહીં. ખૂબ જ સુંદર અને ખૂબ જ શાંત સ્વભાવનો છે આ સાપ. આ સાપનું નામ છે Red Sand boa, એટલે કે જેને આપણે ગુજરાતીમાં બે મોડાવાળો સાપ અથવા આંધળી ચાકરણ નામે ઓળખીએ છીએ. જુઓ, આ સાપ એ ખૂબ જ ધીમો અને ખૂબ જ શાંત સ્વભાવનો હોય છે. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. જો, આ સાપ આપણને ચોકલેટી કલરમાં દેખાઈ આવતો હોય છે. જો, ચોકલેટી ચળકતો કલર છે આ સાપનો. સાઈઝ પણ ખૂબ જ મોટી છે આ સાપની. ઘણા લોકો આ સાપની તસ્કરી કરતા હોય છે, કારણ કે આ સાપની ઇન્ટરનેશનલ કિંમતે ખૂબ જ બતાવતા હોય છે. એટલા માટે લોકો પૈસાની લાલચમાં આવીને આ સાપને શોધતા હોય છે અને લોકો આ સાપને વેચવા જતાં ઘણીવાર પકડાઈ પણ જતા હોય છે અને પોલીસના સકંજામાં આવી જતા હોય છે અને તેઓ પાસે દંડ વસૂલવામાં આવતો હોય છે અથવા તો જેલ પણ ભોગવવામાં આવતો હોય છે. બહારના દેશોમાં આ સાપની ખૂબ જ માંગ હોય છે, કારણ કે ચાઇનીઝ એટલે કે ચાઇનામાં અથવા નેપાળમાં આ સાપને લોકો આ સાપના મીટને ખાવાથી વૃદ્ધ થવાતું નથી એવી તેઓના ત્યાંના લોકોની માન્યતા છે. એટલા માટે ત્યાંના લોકો આ સાપનું મીટ એ ખૂબ જ શોખથી ખાતા હોય છે, કારણ કે આ સાપને ખાવાથી તેઓ વૃદ્ધ થતા નથી અને જવાના જ રહે છે એવું ત્યાંના લોકોનું માનવું છે. એટલા માટે ખૂબ જ મોંઘું આ સાપનું મીટ વેચાતું હોય છે. ચાલો, તો આ સાપને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દીધો છે. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.